જય શ્રી કૃષ્ણ. જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષમાં આવનારી યોગિની એકાદશી એ અનેક વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ એકાદશીના વ્રતને પાપોની નિવૃત્તિ, શરીર અને આત્માની શુદ્ધિ તથા ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ખૂબ મહત્વપૂર્ણ છે. આજની આ કથા દ્વારા આપણે સમજાણીશું કે કેવી રીતે યોગિની એકાદશી વ્રત માણસને ઘોર પાપમાંથી મુક્તિ અપાવે છે. પવિત્ર એવા પદ્મપુરાણમાં યોગિની એકાદશીનું મહાત્મ્ય વર્ણવ્યું છે. એક વખત યમરાજે મહામુનિ વશિષ્ઠજી પાસે પૂછ્યું કે મુનિવર, કોઈ એવું વ્રત કહો જે પુણ્યમય હોય અને જેમાં બધા પાપોનો નાશ થાય છે. ત્યારે વશિષ્ઠ મુનિ બોલ્યા કે હે ધર્મરાજ, જ્યેષ્ઠ માસના કૃષ્ણ પક્ષની યોગિની એકાદશી એ વ્રતોમાં શ્રેષ્ઠ છે. આ વ્રત કરનારને પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને અંતે વૈકુંઠ લોકમાં સ્થાન મળે છે. આ એકાદશી સાથે એક કથા પણ સંકળાયેલી છે. હિમાલયના દક્ષિણ ભાગમાં અલકાપુરી નામનું શહેર હતું. ત્યાં કુબેર રાજાનો દરબાર હતો. કુબેર ભગવાન શિવના પરમ ભક્ત હતા અને દરરોજ શિવજીની પૂજા કરાવતા. કુબેરના બગીચામાં એક માળી કામ કરતો હતો અને માળીનું નામ હતું હેમમાલી. તે પણ શિવજીનો ભક્ત હતો અને રોજ શિવજી માટે સુંદર સુંદર પુષ્પો લાવતો. પરંતુ એક દિવસ હેમમાલી પોતાની સુંદર પત્ની સાથે મગ્ન થઈ અને શિવની પૂજા માટે પુષ્પો લાવવાનું ભૂલી ગયો. આથી રાજા કુબેર ખૂબ ગુસ્સે થયા અને શાપ આપ્યો કે તું શિવની પૂજાનું અવગણના કરનારો છે, તને કુષ્ઠરોગ થશે અને તું સ્વર્ગમાંથી પૃથ્વીલોક પર જઈ અને દુઃખ ભોગવીશ. શાપથી પીડિત હેમમાલી વૃક્ષની છાયા હેઠળ દુઃખી થઈ બેઠો રહ્યો. ત્યારે અચાનક ત્યાં મૂંઝવવામાં આવેલ મુંજમુલુ અવધૂત અજ્ઞાત રૂપમાં એક ઋષિ આવી પહોંચ્યા હતા અને તે હતા મહામુનિ માર્કંડેય ઋષિ. માર્કંડેય ઋષિએ પૂછ્યું કે પુત્ર, તું કોણ છે અને આ હાલતમાં કેમ છે? ત્યારે હેમમાલીએ પોતાનું બધું દુઃખ કહી સંભળાવ્યું. ત્યારે ઋષિ બોલ્યા કે હે પુત્ર, તું યોગીની એકાદશીનું વ્રત કરી અને શ્રીહરિના પવિત્ર નામોના જાપ કર, તારા સૌ દુઃખનો અંત આવશે. અને હેમમાલીએ શ્રદ્ધાપૂર્વક યોગીની એકાદશીનું વ્રત કર્યું અને થોડા જ દિવસોમાં તેનું શરીર સ્વસ્થ બન્યું અને પુનઃ તે ભગવાન શિવનો ભક્તિમાં તત્પર થઈ અને સ્વર્ગની પ્રાપ્તિ થઈ. આ રીતે યોગિની એકાદશી વ્રત પાપોમાંથી મુક્તિ આપે છે અને જીવનના ભક્તિ, શાંતિ અને આરોગ્યની પ્રાપ્તિ કરાવે છે. આ દિવસે નિમિત્તે ભગવાન વિષ્ણુનું સ્મરણ, એકાદશીમાં ઉપવાસ, અન્નનો ત્યાગ, ભગવાનના પવિત્ર નામનો જાપ કરવો, કથા પાઠ, શાસ્ત્રોનું અધ્યયન કરવું અને સદાચાર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. જો તમને આ કથા ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ભક્તિ બાય આરાધના અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ. શ્રી હરિ તમને ચરણોમાં નમન અને આપને ભગવાન ભક્તિ આપે. જય શ્રી કૃષ્ણ.